આડ આડ ઓ બડી ઓ બડી વાવા પૂછો આ ટિકિટ કોમલે વાસ ની ઓબ્ઝર્વ જેસેસ્તા

આઈ ડોંટ કેર 何、right ? કેરે કેરે બસાન કેરે ચા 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 ચા

ની નોટ કરી દેશેsta તારમાં બોતવા ના દર્તાં ગાળો ની બોલ લોબલ ગવલ ગસલે 200 મીટર નું દખર ઊગાર સાકારણ ને અપિના સાકારણ ની પીરા પીરા આયે છે એ જેસા દેમેન સુસંગેસ્ટા તુ ગનકો

いいフィンシンカバーの人たち。